હેલો બાળ મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજે આપણે જોવાના છે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ Dhoran નવ, વિષય છે ગુજરાતી, વિભાગ બ, એમાં પ્રશ્ન નંબર ક. માફ કરજો, થોડુંક મોડું થઈ ગયું વિડીયો બનાવવામાં. તો ચલો, પ્રશ્ન નંબર ક, નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. એમાં પહેલું છે પદ્ય તેર. ચલો શરૂ કરીએ. રસ્તો કરી જવાના ગઝલમાં જોવા મળતી ખુમારી તમારા શબ્દોમાં વર્ણવો. ઉત્તર છે, રસ્તો કરી જવાના ગઝલનું શીર્ષક જ એટલું ખુમારી ભર્યું છે. ગમે તેવી પરિસ્થિતિ આવે અને તેનો ઉકેલ જ ન જડે તો એનાથી મંજા મૂંઝાઈને શા માટે મરી જવું? એનો કોઈને કોઈ ઉકેલ મળી જશે એવો વિશ્વાસ રાખો. હંમેશા મસ્તીમાં જીવવાનું, થોડા ઘણા સત્કર્મો કરીને પણ જીવનરૂપી સમુદ્ર તરી જવાનું. કોણે કહ્યું છે કે એક પણ સત્કર્મ કર્યા વગર પણ મરી જઈશું? આપણે દુનિયાની તમામ વસ્તુઓ, લોકોની લાગણીઓ પ્રાપ્ત કરીને જીવનને ભરી દઈશું. કેટલાક દીપક સદૈવ પ્રજ્વલિત રહેતા હોય છે. જીવનની અંધારીઓમાં પણ તેનો પ્રકાશ પાથરે છે. અર્થાત જીવન ગમે તેવી મુશ્કેલ પરિસ્થિતિમાં પણ વિચારોરૂપી પ્રકાશના અજવાળા ફેલાવીશું. દુઃખની એકમાત્ર દવા આપણું આત્મબળ છે. જીવનમાં દરેક જખમને ખમી અમી નજરથી રૂજાવી દઈશું. આપણે સ્વયં પ્રકાશ છીએ. આપણે એવો દીપક નથી કે કોઈ બુઝાવે ને બુઝાઈ જાય. હે કાળ, અમને તારો જરા પણ ભય નથી. તારાથી થાય તે કરી લે. ઈશ્વર જેવો અમારો ધણી છે એમ અમે કાંઈ થોડા મરી જવાના છીએ? બીજું જોઈએ, કવિનું આત્મબળ અને ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા રસ્તો કરી જવાના કાવ્યના આધારે સમજાવો. ઉત્તર, કવિનું આત્મબળ અડગ છે. તેઓ ક્યારેય નિરાશ થતા નથી. તેઓ કોઈ પણ પરિસ્થિતિમાં વિચલિત થતા નથી. તેઓ સ્વયં જ્ઞાનરૂપી પ્રકાશ છે. એ શ્રદ્ધા છે કે આ પ્રકાશે તેમના જીવનમાં સતત માર્ગદર્શન બની રહેશે. તેઓ કહે છે કે આત્મબળ તમામ દુઃખની દવા છે. અડગ આત્મબળ હશે અને ઈશ્વરમાં શ્રદ્ધા હશે તો દુનિયાની કોઈ તાકાત તમારા જીવનને અંધકારમય નહીં બનાવી શકે. તેમને પોતાની મસ્તીમાં જીવન પૂરું કરવું છે. તેમને કાળનો પણ ડર નથી. એ તો કાળને પણ લલકારે છે, મને તારો સહેજે ભય નથી. કવિનું આત્મબળ અડગ છે. તેઓ ક્યારેય નિરાશ થતા નથી. તેઓ કોઈ પણ પરિસ્થિતિમાં પરિસ્થિતિમાં વિચલિત થતા નથી. તેઓ સ્વયં જ્ઞાનરૂપી પ્રકાશ છે. એમને દ્રઢ શ્રદ્ધા છે કે આ પ્રકાશે તેમના જીવનમાં સતત માર્ગદર્શક બની રહેશે. તેઓ કહે છે કે આત્મબળ તમામ દુઃખની દવા છે. અડગ આત્મબળ હશે અને એ શ્રદ્ધા હશે તો દુનિયાની કોઈ પણ તાકાત તમારા જીવનને અંધકારમય નહીં બનાવી શકે. તેમને પોતાની મસ્તીમાં જીવન પૂરું કરવું છે. તેમને કાળનો પણ ડર નથી. એ તો કાળને પણ લલકારે છે, મને તારો સહેજે ભય નથી, તારાથી થાય તે કરી લે. મારી પાસે ઈશ્વર જેવો ઘણી ધણી છે, પછી મને શાનો ડર? પદ્ય પંદર, એમાં જોઈએ ગોદ માતાની ક્યાં કાવ્યમાં કવિને કઈ કઈ બાબતોમાં માની અધુરપ અનુભવાય છે, શા માટે? ગોદ માતાની ક્યાં કાવ્યમાં કવિને અદિથી અંત સુધી માતાની મમતા માટેનો ઝુરાપો સાલે છે. કવિ વિચારે છે, જીવનમાં છત અને છત્ર મળશે, એમાં માતાની ગોદનો અભાવ અનુભવાશે. ઘરમાં સરસ મજાનો શયનખંડ અને સુવાળી શૈયામાં પણ માતાની સોડની અનુભૂતિ નથી થતી. જીવનમાં રસ્તા અને રાહી મળશે, પણ ત્યાંય માની હાજરી અનુભવવા નહીં મળે. ચંદ્ર, સૂર્ય ને તારામાં પણ માની વાત્સલ્યપૂર્ણ આંખોની અધુરપ સાલે છે. પલ્લવને પુષ્પોમાં પણ માનો પાલવ દેખાતો નથી. જીવનમાં મીઠા સૂર, તાલ અને સંગીત માણવા મળશે, પણ એમાંય માનો પ્રેમળ ટહુકો સાંભળવા નહીં મળતો. મદદ કરવા હાજર હાથ હજાર હાથ તૈયાર છે, પણ માના આલિંગનમાં જે હૂંફ અને નિશ્ચિતતાનો અભાવ છે તે અહીં ક્યાંથી મળશે? વર્ષોની શૈલી ઉમટે છે, એમાં માના હેતની અધુરપ સાલે છે. પલ્લવને પુષ્પમાં પણ માનો પાલવ દેખાતો નથી. જીવનમાં મીઠા સૂર, તાલ અને સંગીત માણવા મળશે, પણ એમાં પણ માનો પ્રેમળ ટહુકો સાંભળતા નથી મળતો. મદદ કરવા હજાર હાથ તૈયાર છે, પણ માના આલિંગનમાં જે હૂંફ અને નિશ્ચિતતાનો ભાવ છે તે અહીં ક્યાંથી મળશે? વર્ષોની શૈલી ઉમટે એમાં માના હેતની હેલી તો શોધીને જડતી માતૃ મહિમાને બિરદવા બિરદાવતા નથી. કવિ ભર ઉનાળે તરસ છીપાવતી પાણીની પરબ સમી માની અનુપસ્થિતિ અનુભવે છે. કવિને ભર શિયાળે હૂંફ આપતી માની માયાની અધુરપ સાલે છે, કારણ કે હવે એમની પાસે મા રહી નથી. આમ કવિ અનેક બાબતોમાં માની અધુરપ અનુભવે છે. પદ્ય સત્તર, મારા સપનામાં આવ્યા હરિ કાવ્યના આધારે હરિમિલનની ઝંખના તમારા શબ્દોમાં વર્ણવો. ઉત્તર, ગોપીના સ્વપ્નમાં અચાનક હરિ આવે છે અને હીરને જોઈને ગોપી કૃષ્ણના પ્રેમ પ્રેમમાં વાવરી બની જાય છે. સ્વપ્નમાં હરિએ ગોપીને પ્રેમથી બોલાવી, ઝુલાવી અને વહાલ કરી, એટલે કે ગોપીને પ્રેમરસમાં તરબોળી દીદી. હરિ ગોપીની સામે ઊભી છે અને મરક મરક હસી રહ્યા છે. ગોપીના મનમાં સુબા દ્વારકાના શ્રી કૃષ્ણ છે અને કૃષ્ણ ગોપીની આંખોમાંથી વિરહના આંસુ લૂછે છે. હરિમિલનનો પ્રસંગ ગોપી માટે આનંદનો અવસર છે. એ મંગળમય અવસરે શુકનરૂપે ગોપીએ કંસાર રાંધવા માટે આંધણ મૂક્યું છે, પરંતુ હરિના પ્રેમમાં ભાવ વિભોર બનેલી ગોપી તો એ આંધણમાં પોતાનો સંસાર ઓરી દે છે. આ જોઈ હરિના મુખેથી ઉદ્ગાર સરી પડે છે, અરે બાવરી! પૂર્ણ આત્મીયતા પામેલી ગોપીને હરિનો ઉત્તર મળી મળી જ જાય છે. પદ્ય ઓગણીસ. પિતા સાથે પુત્રીનો આત્મીય સંબંધ પપ્પા હવે ફોન મૂકું કાવ્યમાં કયા કયા શબ્દપ્રયોગે વ્યક્ત થાય છે? પપ્પા હવે ફોન મૂકું પ્રશ્નથી કાવ્ય શરૂ થાય છે. પુત્રી પિતાની પરવાનગી માગે છે, પિતાનો આદર જાળવે છે. તે પિતાની પંક્તિથી પુત્રી પિતા સાથે ફોન પર વાત શરૂ કરે છે. જો કે પિતા પ્રશ્ન નથી પૂછતા. પિતાને દૂર હોસ્ટેલમાં ભણવા મૂકેલી દીકરીની ચિંતા હોય છે એ સમજી જાય છે એટલે તેમનેય જરી મોજ આવે તો થયું મને હું એસટીડીની ડાળથી ટહુકું એમ કહીને પિતાને ચિંતાથી હળકાફૂલ કરવાની પુત્રીની ભાવના વ્યક્ત થાય છે. એ પછી ફોન પર પિતાના મનમાં ઉઠેલો પ્રશ્ન હોસ્ટેલને સાથે વાતના દોર આગળ ચલાવે છે. એ શબ્દપ્રયોગ પણ પિતા પુત્રીના આત્મીય સંબંધની પ્રતીતિ કરાવે છે. આ કાવ્યમાં હોસ્ટેલ તો હોસ્ટેલ તો ફાવે છે, ફાગણના લીલા કુંજાર કોઈ ઝાડવાના પાન એમ થાય નહીં સૂકું, મમ્મી મમ્મી બા જલસામાં અને અંતે ઝાઝી તે વાતુના ગાડા ભરાય કહું હાઈકુમાં, એટલે કે ટૂંકું તો પપ્પા હવે ફોન મૂકું એવા શબ્દ પ્રયોગો દીકરીની માતા પિતા ચિંતામુક્ત કરવાની ભાવના દર્શાવે છે. એટલું જ નહીં, પુત્રીના પિતા સાથે આત્મીય સંબંધો કેટલા ગાઢ હશે એનો અણસાર પણ મળે છે. હવે પ્રથમ પ્રતીક્ષા પરીક્ષાના અભ્યાસક્રમમાંથી જેમાં પહેલું જોઈએ, કૃષ્ણનું રૂપ મહાશુભકારી છે એમ કવિ શા માટે કહે છે? ઉત્તર, સાંજને સમયે વૃંદાવનથી આવતા શ્રી કૃષ્ણનું રૂપ મનને મોહ પમાડનારું છે. કૃષ્ણે મસ્તક પર મોર મુકુટ ધારણ કર્યો છે. એવા કાનમાં કુંડળ ઝૂલે છે. શરીરે પીતાંબર અને ફૂલની પછેડી પહેર્યા છે. ફૂલની પછેડી ચૂવા ચંદનની સુગંધથી મહેકે છે. જેમાં તારામંડળમાં શશિયર ચંદ્ર શોભે, સુવર્ણના અલંકારમાં જડેલો હીરો ઝગમગે એમ ગોવાળોના વૃંદની વચ્ચે ગિરધર શોભી રહ્યા છે. કૃષ્ણનું આ મનમોહક રૂપ કવિના હૃદયમાં વસી ગયું છે. એમને મળવા તેમનું મન વેગથી દોડ્યું. કૃષ્ણે એમને વહાલથી આલિંગન દીધું અને એમનું મન કૃષ્ણના મુખ સૌંદર્ય પર વારી ગયું. આથી કવિ કહે છે કે કૃષ્ણનું રૂપ મહાશુભકારી એટલે કે કલ્યાણકારી છે. બીજું જોઈએ, શ્રી કૃષ્ણ સુદામાનું વિદ્યાર્થી જીવન તમારા શબ્દોમાં લખો. ઉત્તર, શ્રી કૃષ્ણ અને સુદામા સાંદીપની ઋષિના આશ્રમમાં સાથે ભણ્યા હતા. તેઓ બે માસ સાથે રહ્યા હતા. બંને વચ્ચે નાનપણથી પ્રેમ હતો. તેઓ સાથે ભિક્ષા માગવા જતા, સાથે જમતા અને ઘાસની બનાવેલી એક પથારીમાં સાથે સૂતા. તેઓ એકબીજાને પોતપોતાના સુખ દુઃખની વાતો પણ કરતા. સવારે ઉઠીને વેદની ધૂન કરતા. ગોરાણીએ જંગલમાંથી લાકડા લાવવાનું કહ્યું ત્યારે પણ તેઓ બંને સાથે જંગલમાં ગયા હતા. તેમણે વૃક્ષના થડ ફાડીને લાકડા કાપ્યા. એ લાકડાના ત્રણ ભાગ કર્યા અને તેને દોરડાથી બાંધી ત્રણ ભાર ભારા તૈયાર કર્યા હતા. અચાનક મુસળધાર વરસાદ વરસવા લાગ્યો ત્યારે પણ બંનેએ એકબીજાનો સાથ છોડ્યો ન હતો. શ્રી કૃષ્ણે સુદામા પાસે એ વાતનો ઇકરાર કર્યો કે સુદામાએ જ એને વિદ્યા શીખવી હતી, તો સુદામાએ વિનમ્ર ભાવે એને શ્રી કૃષ્ણની મહાનતા ગણી. આમ શ્રી કૃષ્ણ અને સુદામાનો સમય વિદ્યાર્થી જીવન સ્નેહ અને ગાઢ મૈત્રીના સંબંધોથી વણાયેલું હતું. બીજું જોઈએ, ગુર્જરીના ગૃહ કુંજે કાવ્યને આધારે ગુજરાતનું ગૌરવ દર્શાવતા મુદ્દા લખો. ઉત્તર, કાવ્યની પ્રથમ પંક્તિ ગુર્જરીના ગૃહ કુંજે અમારું જીવન ગુંજે ગુંજે થી ગુજરાતના ગૌરવની ગાથા શરૂ થાય છે. કવિની જન્મભૂમિ ગુજરાત છે. કવિ ગુજરાતને સ્વર્ગથી પણ ચડિયાતું કહે છે. ગુજરાતનું સૃષ્ટિ સૌંદર્ય ખરેખર મનભાવન છે. શિયાળામાં સળગતા તાપણા ઠંડીમાં ઉષ્મા આપે છે. વસંત ઋતુમાં કોકિલના ટહુકાથી સૃષ્ટિ ગુંજી ઉઠે છે. આષાઢ મહિનામાં વાદળોની ગાજવીજ સંભળાય છે. કુદરતે ગુજરાતને ખેતરો, ડુંગરો, કોતરો અને નદીઓથી શણગાર્યું છે. ગુજરાત જાણે પાનેતરમાં શોભી રહી છે. ગુજરાત અર્થાત વતનની માયાનો મમતાળુ સ્પર્શ જ માનવીને જીવન જીવવાનો સધિયારો આપે છે. આ છે ગૌરવવંતી ગુજરાત.
ચોથું જોઈએ, કામ કરે ઈ જીતે કાવ્યમાં વ્યક્ત થતું મહેનતનું મહત્ત્વ તમારા શબ્દોમાં લખો. ઉત્તર, કામ કરે એ જીતે કાવ્યમાં કવિએ મહેનતનું મહત્ત્વ સમજાવ્યું છે. ભારત વિશાળ દેશ છે. એનો વિકાસ કરવો હોય તો સાથે મળીને મહેનત કરવી પડશે. ભારત કૃષિ પ્રધાન દેશ છે. આથી સૌપ્રથમ ખેતર ખેડીને સીમને સોહામણી કરવાની છે. નદીઓને જોડીને એના નીર ભારતના ખૂણે ખૂણે પહોંચાડવાના છે. એટલે જ ભારત દેશ એમની પ્રજા પાસે સામૂહિક મહેનતની અપેક્ષા રાખે છે. હાથમાં ત્રિકમ ત્રિકમને કોદાળી લઈ ખેતરો ખેડવાના છે અને ઘર ઘરમાં રેટીઓ ચલાવવાના છે. પ્રજાના હૈયામાં ખમીર હશે તો તેઓ પોતાના બાવડાના બળે માત્ર ભારત દેશનો જ નહીં, સમગ્ર વિશ્વનો ચહેરો બદલી શકશે. દરેક વ્યક્તિએ સ્વાવલંબી થવાનું છે અને મહેનત કરીને પોતાનું સ્વમાન જાળવવાનું છે. જે મહેનત કરે છે તે જ જીતે છે અને તેની મહેનતનો જય જયકાર થાય છે. પાંચમું, પુત્રવધૂનું આગમન ઘર માટે ઉત્સવ બની ગયું છે એમ કવિ શા માટે કહે છે? ઉત્તર, પુત્રવધૂનું આગમન ઘર માટે ઉત્સવ બની ગયું છે કારણ કે પુત્રવધૂનું આગમન એટલે લક્ષ્મીનું આગમન. ઘરમાં પ્રવેશતા જ એને ઘરમાં જાણે મીઠો સુગંધ ફેલાવી દીધી. એની આંગળીઓના સ્પર્શથી સૂની ભીતો જાણે સૌંદર્યના શણગાર સજ્યા હોય એમ શોભી ઉઠી. એના શબ્દોમાં વહાલ વરસતું હતું. એણે વહાલથી સૌના હૃદય જીતી લીધા. એ ઘરનું છત્ર છે. એ ઘરમાં પ્રવેશતા જ સૌને શીતળ છાંયડી સમી શાંતિની પ્રતીતિ થઈ. અગાસીના ખુલ્લા આકાશની જેમ એને ખુલ્લા દિલથી સૌને સ્વીકારી લીધા. પિયર અને સાસરી એ બે બે કુળને ઉજાળનારી આ પુત્રવધૂનું આગમન ઘર માટે ઉત્સવ બની ગયું. છઠ્ઠું, પુત્રવધૂના આગમનથી ઘરમાં આવેલા પરિવર્તનોની નોંધ તમારા શબ્દોમાં લખો. ઉત્તર, પુત્રવધૂના આગમનથી ઘરમાં આનંદ છવાઈ ગયો છે. પુત્રવધૂ તો ઘરની લક્ષ્મી છે. એના આગમનથી ઘરમાં સો સો કમળની સુગંધ ફેલાઈ ગઈ છે. આંગણે ઉત્સવનું વાતાવરણ સર્જાઈ ગયું છે. આજ સુધી ઘરની ભીતો સૂની હતી, પરંતુ પુત્રવધૂની આંગળીઓનો સ્પર્શ થતાં એ ભીતોએ જાણે સૌંદર્યનો શણગાર સર્જ્યો છે. એણે વહાલભરી વાણીથી સૌના દિલ જીતી લીધા છે. પુત્રવધૂ તો ઘરનું છત્ર, ઘરની છાંયડી અને આગાશીનું ખુલ્લું આકાશ છે, એટલે કે સાસરીના કુટુંબની આબરૂનું ઢાંકણ છે. એની શીતળ છાયામાં સૌ નિશ્ચિંત છે. ખુલ્લા આકાશની જેમ એ ખુલ્લા દિલની છે.
સાતમું જોઈએ, મરજીવિયા કાવ્યમાં વ્યક્ત થતો જીવન માટેનો દૃષ્ટિકોણ તમારા શબ્દોમાં ચર્ચો. ઉત્તર, સમુદ્રમાં છેક તળિયા સુધી ડૂબકી મારીને મોતી લાવનારાઓને મરજીવિયા કહે છે. તેઓ જાણે છે કે સમુદ્રના પાણી ઊંડા છે, એમાં અનેક હિંસક જળચર પ્રાણીઓ છે, તેમ છતાં એમનું મન મક્કમ છે. એમના હૃદયમાં ઉત્સાહ અને સાહસ છે. તેમના પર પ્રિયજનોની શિખામણની અસર થતી નથી. એમનું એક જ લક્ષ્ય છે. અહીં આથી સહેજ પણ ડર્યા વગર તેઓ જીવનનું જોખમ ખેડે છે. તેઓ મૃત્યુના મુખમાં પ્રવેશ્યા હોય એમ સમુદ્રના અંધકારમય તળિયા ખૂંદી વળે છે. પરિણામે તેઓ મણિમોતીનો અખૂટ ખજાનો મેળવીને બહાર આવે છે. મરજીવ્યાની જેમ મનુષ્ય પણ જીવનમાં ગમે તેવા સંઘર્ષનો સામનો કરવો પડે તો એનાથી સહેજ પણ ડરવું જોઈએ નહીં. જો મનુષ્યના મનમાં દ્રઢ નિશ્ચય હોય, હૃદયમાં ઉત્સાહ અને સાહસ હોય તો તે પોતાના નિશ્ચિત લક્ષ્ય સુધી પહોંચાઈ પહોંચીને મણિમોતી જેવી કિંમતી વસ્તુઓ મેળવી શકે છે. આઠ. મરજીવિયાની સફળતા પાછળનું રહસ્ય તમારા શબ્દોમાં વર્ણવો. ઉત્તર, મરજીવિયા સમુદ્રના તળિયેથી મણિમોતીનો ખજાનો મેળવવામાં સફળ થાય છે કારણ કે એ દ્રઢ નિશ્ચયી છે. એમના હૃદયમાં ઉત્સાહ અને આંખોમાં તેજ છે. એમના અંગે અંગમાં અથાગ બળ છે. તેઓ પ્રિયજનોના આંસુ કે શિખામણથી સહેજ પણ વિચલિત થતા નથી. એમને સમુદ્રની વિકરાળ અફાટ ગર્જનાનો પણ ડર લાગતો નથી. તેઓ સાહસી છે એટલે જીવનનું જોખમ ખેડવા તૈયાર થાય છે અને મૃત્યુના મુખ સુધી પહોંચવાનું બીડું ઝડપે છે. આ સાહસિક મરજીવિયા સમુદ્રના તળિયા ખૂંદી વળે છે અને મણિમોતીનો અમૂલ્ય ખજાનો લઈને બહાર આવે છે. મરજીવિયાની સફળતા પાછળનું રહસ્ય એમનામાં રહેલા ઉમત્ત ગુણો છે. તો બાળમિત્રો, અગર તમને મારો વીડિયો સારો લાગે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બીજા કોઈ વિડીયોઝ જોતા હોય તો કમેન્ટમાં જરૂરથી લખજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.